મહારાજ કી. બૈરાત બોલ્યા જ નહીં. સદગુરુદેવ કી, સવારામ બાપા કી, બળદેવદાસ મહારાજ કી, વાસુદેવ મહારાજ કી, કુળદેવી માત કી. નમઃ પાર્વતી પતે હર હર. વાહ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરાય, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. કળશમાં કળા બિરાજે, કળશમાં કળા બિરાજે, નેજામાં નૂર, દેવળમાં ધણી પોતે બિરાજે, દેવળમાં ધણી પોતે બિરાજે. બાપ એ તો નકલંક હાજરા હજોર, એ તો નકલંક હાજરા હજોર, એ તો નકલંક હાજરા હજોર. પવન તનય સંકટ હરન, પવન તનય સંકટ હરન, મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત, હૃદય બસો સુરભોપ, હૃદય બસો સુરભોપ, હૃદય બસો સુરભોપ. આજે પીપળીધામ આપણા આદિ મહાપુરુષ પૂજ્ય સવારામ બાપાની છત્રછાયામાં બાર બીજના ધણી અલખ ધણી બાબા રામદેવજી મહારાજના નેજા ઉત્સવનો ભાદરવા સુદ નોમ દસમ અગિયારસ ત્રિદિવસીય વર્ષોથી ઉજવાતો પરંપરાનો ઉત્સવ, અને એમાં ગઈકાલથી આ ઉત્સવની અંદર ભજન, સત્સંગ, હરિહર દર્શન, પૂજન, આશીર્વાદ આવા અનેક ધર્મલાભની વચ્ચે ગઈકાલ રાત્રે પૂજ્ય ગુરુ મહારાજ વાસુદેવ બાપુએ એ સવારામ બાપાના વડલાના બાલુડાઓને સુંદર મજાનો એ બ્રહ્મ જ્ઞાનનો આનંદ કરાવેલો. અને આજે ગુરુ મહારાજ શ્રી બળદેવદાસજી મહારાજ, સવારામ બાપા, રામદેવજી મહારાજ, પૂજ્ય વાસુદેવ બાપુ, આપણા ભેગ ભગવાન મહાપુરુષોના ચરણોમાં એના બાળક તરીકે જ્યારે બે પુષ્પો સમર્પિત કરવાનું થાય ત્યારે કોઈના કોઈ વિષય ચોક્કસ યાદ આવે છે બાપ. આજના અવસર ઉપર જ્યારે વાત કરીએ ત્યારે આજે હાલ આજે ચિત્ર છે, જે ભક્તોનો માહોલ છે, ભક્તોનો વિશ્વાસ છે, ભક્તોનો પ્રેમ છે, આ નકલંક પીપળી ધામની જે સુગંધ છે, સવારામ બાપાનું ભજન છે, સવારામ બાપાનો વડલો છે, એની છત્રછાયા છે, આની અંદર બધાય તત્વની અંદર થડ તરીકે મૂળ તત્વ હોય તો બાપ એ ગુરુ કૃપા, ગુરુ કૃપા ને ગુરુ કૃપા છે, એના વડે જ આ બધું સુગંધિત છે. એ મહાપુરુષની ગુરુ કૃપા વિના કોઈ વસ્તુ સંભવિત નથી. જ્યારે કોઈ મહાપુરુષો ગુરુ કૃપા ક્યારે કરે, એને રૂપ રંગ ઘાટ સંપત્તિથી કોઈ મતલબ નથી. પણ મારું તમારું મન, મારું તમારું ચિત્ત, મારા તમારા વિચારો, મારી તમારી ભાવનાઓ, મારી તમારી આકાંક્ષાઓ, એ જે દોટ લગાવીને બેઠી હોય એ અલખ ધણી બાર વિદ્યા ધણી અથવા ગુરુ મહારાજના ચરણોમાં દોટ હોય એટલે એ કૃપા કરે કરે ને કરે, જેમાં બે મત નથી. આ એક સહજ વસ્તુ છે. મહાપુરુષોની કૃપા મેળવવા માટે જેમ પાત્રતા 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 એવો શબ્દ વપરાય તો પાત્રતા માટેનું કોઈ તોલમાપ નથી. પણ હા, સદગુરુ ભગવંતના અનુભવ કરની અંદર સામેલા આવેલા ભક્તની નેણ ને વેણ એના ઉપર એની પહેચાન હોય છે અને એના આધારે એની મનની ગતિ શું છે એ મહાપુરુષો માપી શકે અને મહાપુરુષો રાજાને રંક અને રંકને રાજા બનાવી શકે. એ સવારામ બાપા બળદેવદાસજી બાપામાં એ તાકાત હતી હતી ને હતી. એના અનેક પુરાવા આપણે બધા છે. ઘણા સમયથી એક વિષય મારા મગજની અંદર નરસિંહ મહારાજ ફરે, એક સત્ય ઘટનાને આધારિત, કે જ્યારે મારી બાર તેર વર્ષની ઉંમર હતી, ચૌદ વર્ષની ઉંમર હતી, ગૌરીમાને પૂજારી બાપુની બધા એવો વિચાર કરતા કે આ દલસુખનું થાય છે શું, બોલવામાં, વાતમાં, પરિવર્તનમાં કોઈ અમારા કોઈ ઠેકાણા નહીં.
એવા એક સહજ જીવનની અંદર મારું બાલ્ય અવસ્થામાં પસાર થયા. નવ નપાસ ભણીને ઘરે આવ્યા. ગુરુ મહારાજે મને ને ગોવિંદ મહારાજને સાથે અહીં જવાબદારીમાં, સેવા પૂજામાં, કામકાજમાં એની જવાબદારીમાં લાગ્યા. અને એની અંદર ધીમે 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 કરતા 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 ગુરુકૃપા શું કામ કરે, મારે આપને મારા પ્રમાણ સાથેની મારા જીવનની ઘટનાને આજે સદગુરુ સવારામ બાપા બળદેવદાસ બાપાના ચરણોમાં પુષ્પરૂપી નરસિંહ મહારાજ મારે આ વાતને મૂકવી છે. એક સમયની ઘટના, એમ્બેસેડર લઈને પૂજ્ય ગુરુ મહારાજ બળદેવદાસજી મહારાજ, પૂજ્ય વાસુદેવ બાપુ ગાડી હાંકે, ગણપતભાઈ મિસ્ત્રી અને હું, અમે અહીંથી મોરબી ગયેલા. હજી પણ મને યાદ છે કે અહીં અષાઢ મહિનાની અંદર જ્યારે રામદેવજી મહારાજના પાઠની અંદર દેગ થાય અને દેગ માટે દેગનું જે ત્રાંબાનું વાસણ એ પહેલી વાર મોરબી લેવા ગયેલા, મને ખ્યાલ છે. અને એ સમયની આ ઘટના છે. હવે એ સમયે અમે મોરબી ગયા, એ વાસણ લીધું, પાછા વળ્યા. બળદેવદાસ બાપુ વાહે સીટમાં આરામ કરતા હતા. હું, મિસ્ત્રી અને પૂજ્ય વાસુદેવ બાપુ આગળની સીટમાં, ગાડી હાલી આવે અને મોરબીથી થોડા આગળ વધ્યા ત્યારે ત્યાં કંકેશ્વરી દેવીનો આશ્રમ. કંકેશ્વરી દેવીની ઉંમર એ સમયે બાવીસથી પચીસ વર્ષની ઉંમર, નાની વયની દીકરી, સાધુ બની ગયેલા સંત, એ પોતે કેશવાનંદ બાપુ ફક્કડ સંન્યાસી, મોરબી મસાણની અંદર એમનો આશ્રમ. અને હોનારત પછી નાની ઉંમરમાં એ કંકેશ્વરી માતાજીનો બાળક તરીકે જ્યારે હતા ત્યારે કેશવાનંદ બાપુના શ્રી સાનિધ્યમાં એમને જિંદગી પસાર કરવાની તક મળી. હવે એક જંગલમાં, એક મસાણમાં રહેવા વાળો અમારો સાધુડો અને એના એના પાસે કોઈ નાની બાળકી આવે અને બાળકીની માથે કેવો તો કેવો હાથ મૂકે અને ગુરુ કૃપાના કેવા આશીર્વાદ આપે કે કંકેશ્વરી માતાજી દસ રાજ્યોની અંદર જ્યારે કથા કરે એટલે હજારો લાખો માણાને આનંદ કરાવે. એ બાવીસ વર્ષની ઉંમરે એ દીકરી આજથી પંદર પચીસ વર્ષ પહેલા જ્યારે એવો આનંદ કરાવતા, એ ગુરુ કૃપા. અમે બાપુને અમે ગાડી લઈને નીકળ્યા અને આંધેડા કરીને ગામ, ત્યાં પૂજ્ય માતાજીનો આશ્રમ, અને એ આશ્રમમાં અમારે જવાનું થયું. એ માતાજીએ બાપુને આસન આપ્યું, બેસાડ્યા, ચા પાણી, ભેટ પૂજા, વિવેક મર્યાદા બધું થયું. અને એ થયા પછી ગાડી લઈને અમે ગણપતભાઈ મિસ્ત્રીને બધા નીકળ્યા. ત્યારે ચાલુ ગાડીએ ગણપતભાઈ મિસ્ત્રીએ બાપુને કીધું, બાપુ, તો કે હા, ગુરુ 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 કૃપાની આટલી બધી તાકાત હોય, એક ગામડાની અભણ એક દીકરી હોય અને એને એક ગુરુ મહારાજ એક અઘોરી સાધુડા જો હાથ મૂકી દે અને દુનિયામાં લાખો માણા વંદન કરે તો ગુરુ મહારાજની તાકાત કેટલી, ગુરુ મહારાજની તાકાત કેટલી. આ ગણપતભાઈ મિસ્ત્રીએ ગુરુ કૃપા વિશે બળદેવદાસ બાપુને પૂછ્યું અને ત્યારે બળદેવદાસ બાપુએ એવું કીધું કે ગુરુ કૃપા એ અનંત વસ્તુ છે કે આ આપણે ગાડીમાં દલસુખ બેઠો કે એને કઈ બોલવાના ઠેકાણા ખરા? તો કે ના. તો કે ઈ બોલે ને દુનિયા સાંભળે, આને ગુરુ કૃપા કહેવાય, આવું થાય. આવા શબ્દ પૂજ્ય બળદેવદાસ બાપુના મોઢેથી નીકળ્યા અને અમે ઘરે આવ્યા. મનસુખભાઈ ઘરે આવ્યા પછી બે પાંચ દી તો મેં માંડ માંડ કાઢ્યા. બાપુ મહેમાનોમાં કામમાં મસ્ત. અને બે પાંચ દી અઠવાડિયે જ્યારે મને ટાઈમ મળ્યો ત્યારે બળદેવદાસ બાપુના સાનિધ્યમાં જઈને કીધું, બાપુ એક પ્રશ્ન હતો. તો કે બોલો. મેં કીધું બાપુ આપ કહેતા હતા કે દલસુખ બોલે ને દુનિયા સાંભળે, આવું થાય? મને કે થાય ને. તો મેં બાપુ કેવી રીત થાય? તો મને બાપુ મને કે કે આપણે બોલવા માંડવાનું. પણ મેં બાપુ શેના ઉપર બોલવું? તો મને એ સમય હજી યાદ છે નરસિંહ મહારાજ, પૂજ્ય બળદેવદાસ બાપુ એમ બોલ્યા કે મોરારી બાપુ શેના ઉપર બોલે? મેં કીધું રામકથા ઉપર. મને કે ભાઈ શ્રી શેના ઉપર બોલે? મને કે ભાગવત ઉપર. તો મને કે તમારે ramdev પીર ઉપર બોલવાનું. હવે આટલો વિષય બાપુએ આપ્યો એટલે મારા મગજમાં કેસેટ આવી કે ramdev પીર બાપા વિશે બોલવું. અને એ સમયે ધાંગધ્રા, હળવદ, પાતળી પાટડી, અમદાવાદ, સુરનગર, રાજકોટ બધે ramdev પીર બાપાની સીડી કેસેટ આવતી. એ કેસેટ અને ચોપડિયું પુસ્તક એ બધાય ભેગા કર્યા અને બધાયમાં નજર ફેરવી અને ramdev પીર બાપા ઉપર થોડું કંઈક બોલી શકાય એવો મેં મહેનત ચાલુ કરી. એ બે ત્રણ મહિના મૈથો પણ કંઈક જાયમું નહીં. આવડી આવડી ramdev પીરની બુક આવે, એમાં પાંચ દસ પાનામાં વીસ પાનામાં આખી સ્ટોરી આવી જાય. હવે એમાં કંઈ મને મજા ન આવી. એટલે પછી બાપુ આગળ બીજી વાર બેઠો, બાપુ આપે કહ્યું ramdev પીર બાપા આગળ બોલવું વિશે, પણ એના પુસ્તકો કે હાથે કંઈક સીડી રામાયણ પિક્ચર જોવીએ આપણે તો બે ત્રણ પ્રસંગો ઘટના સિવાય કંઈ આવે નહીં, તો મજા નથી આવતી. તો મને કે આપણે લખવાનું.
પુસ્તક હરખું ન હોય મોટું, ramdev પીર બાપુને આપણે લખવાનું. તો બાપ આજે મને એ કહેવા દ્યો, પીપળી ધામની ગાદી ઉપર બળદેવદાસ બાપાના વચનની તાકાત શું હોઈ શકે? એ સમયે અમારે ધનાભાઈ માસ્તર, ત્યાં હારીજથી અમારે મહાદેવભાઈ સાહેબ, અમારે જયંતિભાઈ માસ્તર વિંજુવાડાવાળા, પાંડા તીર્થવાળા માસ્તર, આ ચાર પાંચ જણને બધાને ભેગા કર્યા અને એ સમયે ramdev પીર બાપા ઉપર લખવાની અમે શરૂઆત કરી. અને લગભગ છ બાર મહિનાની અંદર એક પુસ્તક તૈયાર થઈ ગયું. ગુરુ કૃપામાં કેવા સંજોગો મળે મારે એની વાત કરવી છે. તો એ પુસ્તક તૈયાર થયા પછી મને વિચાર આવ્યો કે ramdev રામાયણ કરવી. મારા મનની અંદર એક આકાંક્ષા બંધાણી, મારા મગજમાં તમન્ના બંધાણી, મેં ramdev રામાયણ કરવાનો વિચાર કર્યો. પણ હવે આ વાત ત્યાં ટર્ન લે છે. ટર્ન એવી લે છે કે એ સમયે પરિવારમાં પૂજ્ય બાપુના સાનિધ્યમાં જઈને વાત મૂકી, બાપુ ramdev રામાયણ આપ કહેતા હતા, પુસ્તક તૈયાર થઈ ગયું, થોડું મહેનત કરી લીધી, હવે મેં કીધું એકાદી કંઈક ramdev રામાયણ કરીએ. ત્યારે પરિવાર બોલાવી બેસાડી અને બળદેવદાસ બાપુએ એવું કીધું કે ramdev રામાયણ કરવાની થતી અત્યારે નથી. મારા મગજને અસર થઈ ગઈ કે હારું ગુરુ મહારાજ આજ્ઞા આપે એમ, ગુરુ મહારાજને પૂછીને કરી, ગુરુ મહારાજ કે એમ કરી, ગુરુ મહારાજને હારે રાખીને કરી, આટલો ટાઈમ મહેનત કરી, બે ચાર મહિના વરા મહેનત કરી, અને પછી એમ કે આ નહીં કરવાનું તો આ મહેનત કરાઈ શું કામ ગુરુ મહારાજે? આવું મને એ સમયે પ્રશ્ન ઊભો થયો. હું ત્રણ દી ખાધું નહીં, ત્રણ દી હરખું મગજ હૂતું નહીં, આ મગજ મારું થોડુંક આમ વિક્ષેપ થઈ ગયું. આ સત્ય સ્વીકારું છું. પણ બાપ મને એ કહેવા દ્યો કે મહાપુરુષો કોઈ સમજ્યા વિના કંઈ કરાવતા નથી, આપણને સમજાય ન સમજાય, પણ મને એ કહેવા દ્યો કે પંચાણુંની સાલની અંદર લખેલી ramdev રામાયણ, પંચાણું સાલમાં લખાયેલી ramdev રામાયણ બે હજાર સાતમાં લંડન લેસ્ટર સિટીની અંદર એક જ વાર એવી ramdev રામાયણ કરી કે એમાંથી નકલંક ધામની રચના થઈ, એક જ કથામાંથી એની રચના થઈ. બાર વર્ષે બાર વર્ષે એ લખેલી રામાયણ એ સમયે ઉપયોગી થઈ. એમ બાપ મને તમને જ્યારે ગુરુ મહારાજના નાવની અંદર, ગુરુ મહારાજના વચનની અંદર જ્યારે બેસીને નીકળી ગયા છીએ, પછી મારા તમારામાં જીવનમાં સારું આવે, હીણું આવે, સંકટ આવે, વિઘ્ન આવે, આનંદ આવે, સફળતા આવે, નિષ્ફળતા આવે, એ બધી ગુરુ મહારાજે જે કંઈ કર્યું હશે, ગુરુ મહારાજે કહેલું હોય એ મુજબ ક્યારેક થાય, ક્યારેક ન થાય, તો પણ એક યાદ રાખજો કે એમને મને તમને જે કરાવે છે એ મારા તમારા હિતમાં છે છે ને છે. માટે આપણે જે જીવીએ છીએ એ ગુરુકૃપાથી જીવીએ છીએ, એના આશીર્વાદથી જીવીએ છીએ, એના હિતમાં જીવીએ છીએ અને એ વાઇબ્રેશનો મળી રહે એના માટે પીપળી ધામના બાલુડાઓ તરીકે આપણી મહેનત છે. આ એક મારા પ્રસંગની યાદી મારે અત્યારે એક જણાવવી હતી, એ એટલા માટે કે ગુરુકૃપા રાકને રાજા બનાવે, કદાચ અજ્ઞાનીને વિદ્વાન બનાવે, એ ગુરુકૃપામાં તાકાત છે. મારા ને તમારી મંજિલો, મારા ને તમારી ઈચ્છા શક્તિઓ, મારી ને તમારી ભાવનાઓ, મારો ને તમારો ગોલ, મારો ને તમારો દ્રષ્ટિકોણ એ પૂરો કરશે તો એ ગુરુ મહારાજ કરશે, એ સિવાય બીજું કોઈ વ્યક્તિ કરશે નહીં, એવો મને વિશ્વાસ છે. વિશેષ નહીં કહેતા, સત્સંગનો કોઈ અંત ન હોય, પણ મને તો મારા બાપના ગુરુ મહારાજના સાનિધ્યમાં બે શબ્દો રૂપી પુષ્પો સમર્પિત કરવાની તક મળે એટલે અમને એમ થાય કે આવા વડીલોના માવતરની સામે થોડીક વાતો કરીએ તો કાલાવાલા કરે, છોકરું કાલું કાલું બોલે ને માવતર રાજી થાય, એમ અમે બોલીએ અને કાંતાબાથી માંડીને માવતરો બધા બેઠા હોય ગૌરીમાંથી અને એ બધા રાજી થાય એટલે અમને એમ થાય કે વાહ, અમારું બોલવું, અમારું જીવન સફળ છે. આપ બધા અમારા છો, આપણે પોતાના છીએ. ગુરુ મહારાજના સાનિધ્યમાં બ્રહ્મ જ્ઞાન સત્સંગ ભજન કાયમ સાંભળતા હોઈએ. વિશેષ નહીં કહેતા, ગુરુ કૃપા એક એવી તાકાત છે કે અમે અત્યાર સુધી જે હાવતની જેમ લડી રહ્યા છીએ, અમારી પાસે કોઈ હથિયાર નથી, એક જ હથિયાર છે અને એ ગુરુ કૃપાનું, તમારી આગળ પણ ગુરુ કૃપાનું હથિયાર છે, તો એ ગુરુ કૃપાના માધ્યમ દ્વારા આપણું જીવન ધન્ય અને મંગલમય બને એવી ભાવનાઓ સાથે ભાદરવા સુદ દસમના દિવસે આજે પીપળી ધામની અંદર ગુરુ મહારાજના શ્રી સાનિધ્યમાં જ્યારે ભજન સત્સંગનો લાભ મળ્યો છે ત્યારે આપણે બ્રિજદાન ગઢવીયા પધારવાના છે, એમને સાંભળવાના છે. રામદાસજી અહીં પધારી ચૂક્યા છે, એમનો લાભ લેવાનો છે. સાજિંદા ગ્રુપને સૌ કોઈને એની કલાને આપણે માણવાની છે. એમની ગાંધર્વ કલાના માધ્યમ દ્વારા આપણા મગજ મસ્તીની અંદર એટલું સંગીત, એટલી રાગ રાગણી, એટલી શબ્દ, એટલી પ્યાસ એટલી લાગી જાય કે સંસારની આદિ વ્યાધિ ઉપાધિ દર્દ બધાય મારા ને તમારા ભૂલી જઈ અને દર્દ ભૂલીને મસ્ત થઈને આજની રાત સાચા અર્થમાં જાગરણ બની જાય એવી ગુરુ મહારાજને પ્રાર્થના સાથે રામદેવજી મહારાજ કી નમઃ. પાર્વતી પતે હર હર. Thank you, thank you, thank you. All over very nice, very good.